પારડીમાં મુસ્લિમ સમાજ દ્વારા આમનિયાઝ તથા રાતીબે રિફાઈનો જલસો કાર્યક્રમ યોજાયો. પારડી ખાતે મુસ્લિમ સમુદાય દ્વારા અગિયારમી શરીફની આમનિયાઝ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે બાદ રાતીબે રિફાઈનો જલસો રાખવામાં આવ્યો હતો, જેમાં બરોડાથી પારડી સુન્ની મુસ્લિમ સમાજના ધર્મગુરુ હઝરત નૈયાર બાવા રિફાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ફેઝલ ઇકબાલ મલેક, અનવર મણિયાર, ઇબ્રાહીમ મણિયાર, સોહિબ મણિયાર, આરિફ દમણિયા વગેરે મુસ્લિમ સમાજના અગ્રણીઓ, યુવાનો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પારડી પોલીસ મથકના પીઆઈજીઆર ગવડીની ટીમ બંદોબસ્તમાં તૈનાત રહી હતી.
إنك لمن المستقيم تنزيل ما أنذر آباؤهم. لقد حق القول على أكثرهم فهم
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.